કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે તત્વોનું અલગીકરણ અને અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંતો અને પદ્ધતિઓ એટલે કે મેટલર્જી, ધાતુકર્મ વિધિ ચેપ્ટરની અંદર આગળ વધીએ. લેક્ચર નંબર પાંચ, અશુદ્ધ ધાતુનું શુદ્ધિકરણ. હવે જો આપણે પહેલા તબક્કાની અંદર જોયું, સંકેન્દ્રણ જોયું, એની ચાર પદ્ધતિ જોઈ, એમાંથી ધાતુની કાચી ધાતુ મળી, કાચી ધાતુના એમાંથી ઓક્સાઇડ મેળવવા આપણે ભુંજન કેલ્સિનેશન દ્વારા, ઓક્સાઇડમાંથી લાસ્ટ વાત આપણે કરી કે એની ઓક્સાઇડનું રિડક્શન કરીને ધાતુ મેળવી, અને છેલ્લે વાત કરી એલિગામ આલેખની. અને હવે પછી દોસ્તો આપણે વાત કરવાની છે ખાસ, હવે ધાતુ મળી ગઈ છે આપણને, હવે ધાતુનું શુદ્ધિકરણ કરવાનું છે. કારણ કે ધાતુ મળે છે આપણને, આ પદ્ધતિ સો ટકા શુદ્ધ ધાતુ મળતી નથી, પણ આપણે એનું શુદ્ધિકરણ કઈ કઈ રીતે થઈ શકે છે. બધી ધાતુનું શુદ્ધિકરણ એક પદ્ધતિથી નથી થતું. કોઈનું શુદ્ધિકરણ એક રીતથી થાય, બીજી રીતથી થાય, ત્રીજી રીત, બધા માટે શુદ્ધિકરણની અલગ અલગ રીતો છે. તો એ આપણે જોઈએ કોના માટે કઈ રીત આવશે. ઉદાહરણ સાથે યાદ રાખવાનું છે દોસ્ત, ઘણી વખત પૂછાઈ જાય છે. ઓકે, કે આ દ્રવ્ય ગલન પદ્ધતિ છે, ચાલો એનાથી કોનું કોનું શુદ્ધિકરણ થાય? ભાઈ આનું શુદ્ધિકરણ થાય, આવી રીતે પરીક્ષામાં પૂછાઈ જાય છે. એટલે ઉદાહરણ યાદ રાખજો આના બધા. અશુદ્ધ ધાતુનું શુદ્ધિકરણ, એમાંથી સૌથી પહેલા આપણે ભૌતિક પ્રક્રિયા દ્વારા, પછી રાસાયણિક પ્રક્રિયા દ્વારા, પછી વિદ્યુત વિભાજન દ્વારા શુદ્ધિકરણ જોઈશું. ત્રણ રીતે શુદ્ધિકરણ જોવાનું છે. ભૌતિક પ્રક્રમ દ્વારા એટલે કે ગરમ કરીને એના દ્વારા, પછી રાસાયણિક પ્રક્રિયા દ્વારા રસાયણ ઉમેરશું, અને પછી ત્રીજું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજન દ્વારા આપણે શુદ્ધિકરણ જોવાનું છે. તો સૌથી ભૌતિક પ્રક્રિયા દ્વારા શુદ્ધિકરણ આપણે જોઈએ છે દોસ્ત. એમાં સૌથી પહેલું દ્રવ્ય ગલન. દ્રવ્ય ગલન એટલે શું? કે આ પદ્ધતિ માટે ધાતુઓ માટે વપરાય છે જેના નીચા ગલન બિંદુ ધરાવે એવી ધાતુ માટે વપરાય જેનું ગલન બિંદુ કેવું છે? નીચું, અને ઊંચી ગલન અશુદ્ધિઓ ધરાવે છે. બરાબર છે. દ્રવ્ય ગલન જે છે આ અશુદ્ધ ધાતુને ભઠ્ઠીમાં ઢોળવામાં, ઢોળા ઉપર ગરમ કરવામાં આવે અને ચૂલા પર ઓગાળી ઓગળી ન જાય તેવી સામગ્રી સિવાય શુદ્ધ ધાતુ નીચે તરફ મળે છે. બહુ સાદી ભાષામાં વાત કરીએ, એક ઢાળવાળી સપાટી છે આવી, બરાબર છે. આ ઢાળવાળી સપાટી છે, આને ગરમ કરશું આપણે, આને આપણે ગરમ કરશું, આ બધું આખું ગરમ થશે, બરાબર છે. ગરમ કરવાની વ્યવસ્થા છે. હવે અથવા તો આટલો ભાગ ગરમ થયો, ચાલો આટલો ભાગ જ ગરમ થયો, આટલો ભાગ. હવે થશે શું? અહીંયા બે વસ્તુ જે છે, એક તો ધાતુ છે, એક તો ધાતુ છે જે ઓગળે છે, નીચા ગલન લેડ છે, ટીન છે, એન્ટીમની છે, બિસ્મથ છે, લેડ છે ધારી લો કે એમાં અશુદ્ધિ છે, આ લેડ છે, એમાં અશુદ્ધિ છે, એક્સ વાય ઝેડ કોઈ પણ અશુદ્ધિ છે, એક્સ વાય ઝેડ.
ઝેડ પ્રકારની અશુદ્ધિ છે છે આ ઊંચું ગલન બિંદુ ધરાવે છે અને આ નીચું ગલન બિંદુ. હવે આને ગરમ કરશો તો બાષ્પ કોની બનશે દોસ્તો? બાષ્પ સોરી પ્રવાહી કયું બનશે? પ્રવાહી આ ધાતુ બની જશે, કેમ કે એનું ગલન બિંદુ નીચું છે, નીચું ગલન બિંદુ ધરાવે છે, નીચું ગલન બિંદુ ધરાવે છે, એટલે એની બાષ્પ જલ્દી અહીંયા બાષ્પ મળશે, એ કઈ મળશે? ધાતુ મળશે. અશુદ્ધિ તો ત્યાંની ત્યાં જ રહેશે. એટલે ઊંચી જે છે ગલન અશુદ્ધિ હોય, એટલે જેનું ગલન બિંદુ ઊંચું હોય એવી અશુદ્ધિ હોવી જોઈએ, અને ધાતુ કેવી હોવી જોઈએ? નીચા ગલન બિંદુ વાળી, તો દ્રવ્ય ગલન તમે વાપરી શકો છો. બરાબર છે. તો એમાં કઈ કઈ ધાતુ આવે છે? લેડ આવે, ટીન આવે, એન્ટીમની અને બિસ્મથ. બરાબર છે. લેડ આવે, લેડ આવે, ટીન આવે, એન્ટીમની આવે અને બિસ્મથ આવે છે. બરાબર છે. એટલે આટલી વસ્તુ આવે છે, આ ધ્યાન રાખજો. ઉદાહરણ ખાસ ધ્યાન રાખજો. લેડ અને ટીન, ટીન વધારે પૂછાય છે, કયું ઉદાહરણ જે છે દ્રવ્ય ગલન દ્વારા શુદ્ધિકરણ કરી શકાય છે. નિસ્યંદન, નિસ્યંદન એટલે સીધી બાષ્પ જ બનાવી નાખવાની છે. બરાબર છે. નીચું ઉત્કલન બિંદુ, બાષ્પ એટલે શું થાય? પ્રવાહીમાંથી વાયુ બનાવો, એટલે ઉત્કલન બિંદુ નીચું હોવું જોઈએ. નીચું ઉત્કલન બિંદુ ધરાવે તો આ પદ્ધતિને આ રીતે શુદ્ધિકરણ કરી શકાય. તો સીધી બાષ્પ કોની બનશે? ઝીંકની બનશે, કેડમિયમની બનશે અને મર્ક્યુરી. એટલે ઝીંક આવશે, કેડમિયમ આવશે અને મર્ક્યુરી. આ તો તમને ખબર છે, જી કે મર, જી કે મર. ઓકે, ખ્યાલ આવ્યો ને? એટલે નિસ્યંદન દ્વારા આને અલગ કરી શકાય છે. જી કે મર, ઝીંક, કેડમિયમ અને મર્ક્યુરી. વિભાગીય શુદ્ધિકરણ, વિભાગીય શુદ્ધિકરણ એને શુદ્ધિકરણની સ્પેશિયલ પદ્ધતિ છે. ધાતુ કે જેઓ અતિ શુદ્ધતા ધરાવે છે તે વિભાગીય શુદ્ધિકરણ દ્વારા મેળવવામાં આવે છે. શુદ્ધિકરણ પદ્ધતિઓ અશુદ્ધિઓને પીગળેલી ધાતુમાં રહેવાની યથાર્થતા પર આધાર રાખે છે. જર્મેનિયમ, ટીન અને ગેલિયમ અર્ધવાહક તરીકે વપરાય છે અને તેઓ આ પ્રમાણે શુદ્ધ થાય છે. Germanium, silver sorry sorry silicon, germanium, silicon અને ગેલમી ગેલિયમ, જર્મેનિયમ, સિલિકોન અને ગેલિયમ જે છે આ રીતે શુદ્ધિકરણ કરવામાં આવે છે. વિભાગીય શુદ્ધિકરણ અથવા ઝોન શુદ્ધિકરણ કહેવામાં આવે છે. આને શું કહેવામાં આવે છે? ઝોન શુદ્ધિકરણ. ઝોન શુદ્ધિકરણ તરીકે ઓળખવામાં આવે છે. ઝોન શુદ્ધિકરણ જે છે ને એ ખાસ યાદ રાખજો. આમાં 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 તમે ઝોન શુદ્ધિકરણ છે ને, ઝોન શુદ્ધિકરણ કહેવાય, આ પણ ખાસ અગત્યનું છે. સીજ ગેબોય, ગેબોય, બરાબર છે. આમાં કોણ કોણ કોનું કોનું શુદ્ધિકરણ થાય? સિલિકોન, જર્મેનિયમ, ગેલિયમ, બોરોન અને ઇન્ડિયમ. આનું આટલાનું શુદ્ધિકરણ થાય છે. આમાંથી તમને ત્રણ જ આપ્યા છે, આ પહેલા ત્રણ જ આપ્યા. બોરોન અને ઇન્ડિયમ પણ આવે, બોરોન આવે અને ઇન્ડિયમ પણ આવે. ઝોન શુદ્ધિકરણ, ઝોન શુદ્ધિકરણ એટલે શું આવે એ પણ ખાસ ધ્યાન રાખજો. ઝોન શુદ્ધિકરણની અંદર અહીંયા ઉપર આકૃતિમાં અહીંયા બતાવી દઉં છું. ધારી લો કે આ તમારી પાસે આ શુદ્ધિ આ સળિયો છે, બરાબર છે. આ સળિયો ધારી લો કે આમાંથી કોઈ પણ નો છે, ગેલિયમનો સળિયો છે, આ ગેલિયમ છે, બરાબર છે. એની અંદર અશુદ્ધિ છે. હવે તમારે છે ને આને ગરમ કરવાનું છે. અહીંયા હીટર મૂકી દઈએ છીએ, આ હીટર છે, આ હીટર છે, બરાબર છે. તો આટલા ભાગની અંદરથી આ ઓગળી જશે, આટલો ભાગ જે છે, આટલો ભાગ જે છે અંદર ઓગળી જશે. હવે બનશે એવું કે ઓગળેલા ભાગની અંદર અશુદ્ધિઓ આવી જશે. ધારી લો કે અશુદ્ધિઓ છે એક્સ વાય ઝેડ, જે કંઈ પણ અશુદ્ધિ છે ઓગળેલા ભાગમાં આવશે. પછી આ સગડીને આગળ લઈ જવાની, સગડીને આગળ લઈ જાઓ એટલે કઈ રીતના થશે? ધારી લો કે બીજી આકૃતિની અંદર હું તમને બતાવી દઉં. ઓગળેલો ભાગ આગળ જશે, સગડીને આગળ લઈ જશો તમે, હીટરને આગળ લઈ જશો એટલે ઓગળેલો ભાગ આગળ જશે. આ હીટરને થોડુંક આપણે આગળ લઈ ગયા, આ હીટર છે, આ જે છે હીટર છે, હીટર, બરાબર છે, એ આગળ લઈ ગયા તો અશુદ્ધિઓ ઓગળેલા ભાગમાં જ રહેશે. આ ખાસ ધ્યાન રાખજો, અશુદ્ધિઓ એક્સ વાય ઝેડ જે છે એ આમાં આમાં રહેશે. એટલે આવી રીતે હીટર થોડું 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 આગળ લેતું જવાનું, અશુદ્ધિઓ જે છે એ ઓગળેલા ભાગમાં ભેગી થતી જશે. અહીંયાથી આની આની અશુદ્ધિ આમ આવી ગઈ, આની પછી આની બેયની થઈને આમ આવી ગઈ, એટલા ભાગની બધી અશુદ્ધિ આમ આવી ગઈ. એમ અશુદ્ધિઓ ઓગળેલા ભાગમાં આગળ વધતી બહુ ધીમે ધીમે ચાલતું હોય છે. આટલું અંતર પાર કરવા માટે બે ત્રણ કલાક લાગે, ધીમે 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 આગળ જતું રહે, બરાબર છે. આગળનો ભાગ જામતો જાય, પાછો ઘન બનતો જાય. આ ઓગળેલો ઓગળેલા ભાગમાં બધી અશુદ્ધિ ભેગી કરતું જાય, ભેગું કરતું કરતું એટલે ઝોન, ઝોન એટલે ભાગ, આટલું ઝોન શુદ્ધિકરણ કહેવાય આને. વિભાગીય, આટલા વિભાગમાં શુદ્ધિકરણ. એમ અશુદ્ધિ લેતો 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 આગળ જતું રહે, છેલ્લે પહોંચે ને એટલે સળિયો કાપી નાખવાનો, એટલે અશુદ્ધિવાળો ભાગ ક્યાં નીચે નીચે આવી જાય, નીચે ટપકી જાય. ખ્યાલ આવે ને? એટલે આ રીતે કરવાનું છે. આવું બે ત્રણ વખત કરવામાં આવે એટલે અશુદ્ધિઓને ઓગળેલા ભાગમાં લેતું જાય. ઝોન એટલે આટલો ભાગ, આટલો ઝોન, ખ્યાલ આવે ને? એટલા ભાગનું શુદ્ધિકરણ કરતું જાય છે. ઝોન શુદ્ધિકરણ કહેવામાં આવે છે. ખાસ વિભાગીય શુદ્ધિકરણ. કોનું કોનું શુદ્ધિકરણ થાય? સિજગેબોય, સિલિકોન, જર્મેનિયમ, ગેલિયમ, બોરોન અને ઇન્ડિયમ, બરાબર છે. આ મોસ્ટ આઈએમપી છે, ખાસ ધ્યાન રાખજો. નિસ્યંદન જીકેમર, ઝીંક, કેડમિયમ અને મર્ક્યુરી. રાસાયણિક પ્રક્રિયા, ભૌતિક પ્રક્રિયા, એને ગરમ કર્યું, બાષ્પયન કર્યું, ઝોન શુદ્ધિકરણ કર્યું, બરાબર છે. આ ભૌતિક પ્રક્રિયા કરી. હવે રાસાયણિક પ્રક્રિયા કરશું, એના દ્વારા શુદ્ધિકરણ. આ પણ યાદ રાખજો. રાસાયણિક પ્રક્રિયા દ્વારા શુદ્ધિકરણ, તો એમાં ખરપરણ, ખરપરણ એટલે ક્યુપેલેશન. ક્યુપેલેશન પણ અગત્યનું. ક્યુપેલેશન એટલે શું? આ પદ્ધતિમાં સિલ્વરનું શુદ્ધિકરણ માટે વપરાય છે. આ મોસ્ટ, આ ખાસ ધ્યાન રાખજો. કોના શુદ્ધિકરણ માટે વપરાય છે? સિલ્વરના શુદ્ધિકરણ માટે વપરાય છે. આનું ઉદાહરણ કયું ભાઈ? કોનું શુદ્ધિકરણ માટે ક્યુપેલેશન વપરાય? સિલ્વરના શુદ્ધિકરણ માટે. આ યાદ રાખજો. સિલ્વરમાં જો લેડની અશુદ્ધિ હોય, કોની અશુદ્ધિ હોય? લેડ. એટલે ધારી લો કે અહીંયા સિલ્વર છે અને પ્લસ એમાં લેડની અશુદ્ધિ છે, તો એને ગરમ કરશો તો અશુદ્ધિ એવી છે કે ઓક્સિજન પ્રત્યે વધારે પ્રમાણમાં આકર્ષણ ધરાવે, એટલે એ જે છે લેડ અને ઓક્સિજન એટલે પીબીઓ ટુ બની જાય અથવા પીબીઓ બની જાય અને એ ઓક્સાઇડ જે છે એ બાષ્પ સ્વરૂપે દૂર થઈ જાય. એટલે આમાંથી લેડ નીકળી ગયું તો અહીંયા શું વધ્યું? ખાલી સિલ્વર અને પ્લસ ઓક્સિજન દૂર થઈ જાય છે. ક્યુપેલેશન એટલે કે એમાં ઓક્સિજન એટલે કે અશુદ્ધિઓ જે છે એ અશુદ્ધિ ઓક્સિજન તરફ વધારે આકર્ષણ ધરાવે છે.
બરાબર છે. અને સિલ્વરનું શુદ્ધિકરણ ખાસ કરવામાં આવે છે. સિલ્વરમાં ધારી લો કે લેડની અશુદ્ધિ છે તો એમ ઓક્સિજન સાથે ગરમ કરવાનું, તો લેડ અને ઓક્સિજન ભેગા થઈને પીબીઓ બનાવી નાખે. એટલે કે સિલ્વર લેડ જે છે ઓક્સિજન સાથે વધારે આકર્ષણ ધરાવે છે, બરાબર છે, અને સિલ્વર એકલું મળી જાય છે. આ ક્યુપેલેશન ગુજરાતીમાં કહેવાય ખરપરણ તરીકે ઓળખવામાં આવે છે, ખરપરણ ઓળખવામાં આવે ક્યુપેલેશન. પોલિંગ પદ્ધતિ, પોલિંગ પદ્ધતિ જે છે આ પણ ખાસ અગત્યની છે. ધાતુ જે છે એના ઓક્સાઇડની જ અશુદ્ધિ એમાં કોપર અને લેડના શુદ્ધિકરણમાં વપરાય છે. કોપર અને લેડ આ પદ્ધતિઓ એવી ધાતુઓ માટે વપરાય છે પોતાના જ ઓક્સાઇડની અશુદ્ધિ છે. ધારી લો કે મારી પાસે કોપર મેં મેળવ્યું છે, કોપર મેળવ્યું છે, પણ એ કોપર શુદ્ધ નથી. કોપરમાં અશુદ્ધિ કોની છે? મારી પાસે આ કોપર મેળવ્યું છે, એ કોપરની અંદર અશુદ્ધિ જે છે એના જ ઓક્સાઇડની છે. એના જ ઓક્સાઇડની એટલે કોની થાય? સીયુઓ. કોણ થાય? સીયુઓ. તો આ અશુદ્ધ અશુદ્ધિ સ્વરૂપે છે, એના જ ઓક્સાઇડની અશુદ્ધિ છે, અશુદ્ધિ છે. ધારી લો કે આમાં પીબીઓની અશુદ્ધિ હોય, પીબીઓની હોય, પીબીઓ ટુની હોય. આપણી પાસે લેડ હોય તો લેડની અંદર કોની અશુદ્ધિ હોય? પીબીઓ અથવા પીબી. આ લેડ છે તમારી પાસે, પીબી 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 જે છે, આ પીબી છે, પીબી છે, એમાં અશુદ્ધિ કોની છે? એ પોતાના જ ઓક્સાઇડની અશુદ્ધિ. તો એ દૂર કરવી હોય, બરાબર છે, કે આપણે કાર્બન નાખશું, હાઇડ્રોજન નાખશું તો દૂર થઈ જશે. એટલે કોપર અથવા લેડ જે છે એનું શુદ્ધિકરણ આ રીતે વપરાય પોલિંગ પદ્ધતિ. પોતાના જ ઓક્સાઇડની અશુદ્ધિ, પોતાના જ ઓક્સાઇડની અશુદ્ધિ અંદર હોય તો એને શું કહેવામાં આવે છે? પોલિંગ કહેવામાં આવે છે. પોલિંગ પદ્ધતિથી ટૂંકમાં એનું શુદ્ધિકરણ થાય છે. આ પ્રક્રિયામાં લાકડાને પીગાળેલ ધાતુ સાથે ગરમ કરવામાં આવે છે. લાકડું એટલે કોણ થયું? કાર્બન, કાર્બન હોય એમાં, બરાબર છે. અને એમાંથી સીયુઓ માંથી શું બનાવી નાખે છે? સીયુ. એટલે લાકડા વડે આને હલાવવામાં આવે છે તો એ સીયુઓ માંથી શું બની જાય છે? સીયુ બની જાય છે. અંદર જેટલા પણ સીયુઓ હોય એમાંથી શું બની જાય? સીયુ, બરાબર છે. અથવા તો એની હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે. લાકડું હોય ને એમાં હાઇડ્રોકાર્બન હાઇડ્રોજન ઉત્પન્ન થાય. એ હાઇડ્રોજન શું કરે? સીયુઓનું શેમાં રૂપાંતર કરી નાખે? સીયુ. અને એચ ટુઓ જે છે એની બાષ્પ દૂર થઈ જાય. એ એચ ટુઓની બાષ્પ શું થઈ જાય? દૂર. તો પોતાના જ ઓક્સાઇડનું શુદ્ધિકરણ ધાતુમાં કરી નાખે છે. ઓકે. બેસેમરીકરણ, બેસેમરીકરણ બેસેમરીકરણ એટલે શું? અશુદ્ધ ધાતુને ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે અને હવાના દબાણથી ફૂંકતા જે ઓક્સાઇડ અશુદ્ધ સ્વરૂપે હોય, જે ઓક્સાઇડ કયા સ્વરૂપે હોય? અશુદ્ધ સ્વરૂપે હોય, તેનો શું બની જાય? ઓક્સાઇડ બની જાય છે. એટલે કે જે અશુદ્ધિ, સોરી, જે ઓક્સાઇડ જે છે અશુદ્ધિ સ્વરૂપે હોય તેનો ઓક્સાઇડ બની જાય. એટલે કે ધારી લો કે મેંગેનીઝની અશુદ્ધિ છે, આ અશુદ્ધિ છે, બરાબર છે. તો આને ભઠ્ઠીમાં આપણે ગરમ કરશું હવાની હાજરીમાં, તો અશુદ્ધિનો શું બની ગયો? ઓક્સાઇડ, અને પછી દૂર થઈ જાય. ધારી લો કે એમાં સિલિકોનની અશુદ્ધિ છે, કોની અશુદ્ધિ છે? સિલિકોનની અશુદ્ધિ છે. તો સિલિકોનની અશુદ્ધિ એમાં આપણે ઓક્સિજન નાખશું તો સિલિકોન ઓક્સાઇડ બનશે. શું બનશે? સિલિકોન ઓક્સાઇડ બની જશે, બરાબર છે. એટલે એ પછી દૂર થઈ જશે, આમાંથી આ દૂર થઈ જશે. એટલે બેસેમરીકરણ તરીકે ઓળખવામાં આવે છે. કોના તરીકે ઓળખવામાં આવે? બેસેમરીકરણ તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર અશુદ્ધિ કે એના ઓક્સાઇડ સ્વરૂપે દૂર થાય. આ મેંગેનીઝની અશુદ્ધિ હતી તો એમ એમએનઓ તરીકે દૂર થઈ ગઈ, સિલિકોનની અશુદ્ધિ હતી તો સિલિકોન ઓક્સાઇડ તરીકે દૂર થઈ ગઈ અને બેસેમરીકરણ તરીકે ઓળખવામાં આવે. ધાતુનું વિદ્યુત શુદ્ધિકરણ, વિદ્યુત વિભાજન કરવાનું આપણું જૂનું જાણીતું ત્રીજું ચેપ્ટર વિદ્યુત વિભાજન આપણે ભણ્યા ને ઇલેક્ટ્રો, બરાબર, ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર એ જ છે. તો copper, silver, zinc, tin, lead, aluminium, nickel અને ક્રોમિયમ આ પદ્ધતિ દ્વારા શુદ્ધ કરવામાં આવે છે. એમાં ખાસ કરીને તમને ખબર છે કોપર, ઝીંક, સિલ્વર આનું ખાસ ખબર છે. ઓકે, આમાં શું કરવામાં આવે છે તમને ખબર જ છે. કોપરનું શુદ્ધિકરણ તો એનોડ અશુદ્ધ કોપરનો અને કેથોડ શુદ્ધ કોપરનો લેવામાં આવે છે. આ રીતે કરવામાં આવે છે. ધારી લો કે આ જે છે આમ છે, તમને ખબર છે, એકને બેટરીના ધન ધ્રુવ સાથે જોડવામાં આવે, એકને બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. બેટરીના ધન ધ્રુવ સાથે જોડવામાં આવે એને શું કહેવામાં આવે? એનોડ. બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે એને શું કહેવાય? કેથોડ કહે છે. થઈ ગયું. ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ સાથે જોડી દેવામાં આવે છે. હવે આમાં કોપર સીયુએસઓ ફોરનું દ્રાવણ છે, પંદર ટકા સીયુએસઓ ફોર અને પાંચ ટકા એચ ટુ એસઓ ફોર. તો આની અંદર દોસ્તો મેં ભરી દીધું છે સીયુએસઓ ફોરનું દ્રાવણ. સીયુએસઓ ફોરનું એટલે સીયુ પ્લસ ટુ અને એસઓ ફોર ટુ માઇનસ આવું છે. આ વિદ્યુત ધ્રુવ જે છે એ કોપરના જ છે. આ વિદ્યુત ધ્રુવ જે છે રાખ્યા છે આપણે એ કોપરના જ હોય છે. આ કેથોડ જે છે શુદ્ધ કોપર અને અહીંયા જે છે એ અશુદ્ધ કોપર જે છે, કોપર બે કોપરના જ છે. તો તમને ખબર છે કોપરનું ઓક્સિડેશન થઈને સીયુમાંથી શું થઈ જાય? એનોડ પર સીયુમાંથી શું થઈ જાય? સીયુ સોલિડ હોય એમાંથી શું થઈ જાય? સીયુ પ્લસ ટુ અને પ્લસ ટુ ઇલેક્ટ્રોન આ દ્રાવણમાં જાય એક્વિયસ, આ નીચે ટપકે સીયુ પ્લસ ટુ અને એ બે ઇલેક્ટ્રોન અહીંથી ફરતા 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 બેટરીમાં થઈને પાછા અહીંયા આવે કેથોડ પર. એ દ્રાવણમાં રહેલો સીયુ પ્લસ ટુ બે ઇલેક્ટ્રોન મેળવી અને અહીંયા સીયુ તરીકે જમા થાય. આ સીયુ પ્લસ ટુ અહીંયાથી અહીંયા જમા થાય છે. અહીંયા કોપર મળે એ શુદ્ધ કોપર હોય અને અશુદ્ધિ જે છે એ અહીંયા જમા થાય. અશુદ્ધિ અશુદ્ધિ એનોડની નીચે જમા થાય. એનોડ પંખ કહેવાય આને. શું કહેવાય? એનોડ પંખ, એનોડ પંખ, એનોડ પંખ કહેવામાં આવે. એટલે કોપરની અંદર જો સિલ્વરની અશુદ્ધિ હોય, ગોલ્ડની અશુદ્ધિ હોય, પ્લેટિનમની અશુદ્ધિ હોય તો આ રીતે દૂર કરવામાં આવે છે. ખબર પડી? એટલે અહીંયા અશુદ્ધિ એનોડ પંખ તરીકે રહી જાય છે અને કોપર અહીંયા અહીંયા કોપર મળે, એ શુદ્ધ કોપર મળે. વિદ્યુત રસાયણમાં આપણે ભણી જ ગયા છીએ. ઓકે, અહીંયા દ્રાવણ કોનું ભરવાનું? સીયુએસઓ ફોર, પાંચ ટકા એચ ટુ એસઓ ફોર.
સિલ્વરનું શુદ્ધિકરણ કરવાનું તો અશુદ્ધ સિલ્વર અહીંયા લેવાનું, શુદ્ધ સિલ્વર કેથોડ તરીકે, અશુદ્ધ એનોડ, અશુદ્ધ એનોડ તરીકે લેવાનો, શુદ્ધ કેથોડ તરીકે લેવાનો. વાત પતી ગઈ. દ્રાવણ કોનું લેવાનું? એજીએનઓ થ્રી પ્લસ એક ટકા મંદ એચએનઓ થ્રી નાખવાનું, વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડ દ્રાવ્ય થાય છે અને અશુદ્ધ સિલ્વર, શુદ્ધ સિલ્વર ક્યાં મળે? કેથોડ. અહીંયા શુદ્ધ મળે, કેથોડ પર મળે છે. લેડનું વિદ્યુત વિભાજન, અશુદ્ધ લેડ એનોડ, અશુદ્ધ એનોડ તરીકે લેવાનું, શુદ્ધ કેથોડ તરીકે લેવાનું છે. અંદર દ્રાવણ કોનું લેવાનું છે? પીબીએસઆઈએફ સિક્સ અથવા અને એચ ટુ એસઆઈએફ સિક્સનું મિશ્રણ લેવામાં આવે છે. ઓકે, ચાલો ત્યારબાદ આ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પદ્ધતિ છે, વાન આર્કેલ પદ્ધતિ અને મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ. વાન આર્કેલ અને મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ. ઓકે, વાન આર્કેલ ઝીંક અને ટિટેનિયમ છે એની આયોડિન સાથે પ્રક્રિયા કરો. ટિટેનિયમ છે તમારી પાસે, એની આયોડિન સાથે પ્રક્રિયા કરો એટલે ટીઆઈ આઈ ફોર બને છે. આમાં ટિટેનિયમમાં અશુદ્ધિ હતી, અશુદ્ધિ હતી, અશુદ્ધિ કઈ હતી? એક્સ વાય ઝેડ ધારી લો કે જે કે પણ અશુદ્ધિ હતી. હવે આ ટીઆઈ આઈ ફોર જે છે ને બાષ્પ બને, બાષ્પ બને અને અશુદ્ધિ જે છે એ ઘન જ રહે છે. અશુદ્ધિ કેવી રહે? ઘન. અશુદ્ધિ એક્સ વાય ઝેડ જે અશુદ્ધિ હતી ટિટેનિયમની આયોડિન સાથે પ્રક્રિયા કરો એટલે આ ટિટેનિયમ ઘન હતો, અશુદ્ધિ ઘન હતી, આયોડિન સાથે પ્રક્રિયા કરો એટલે ટીઆઈ આઈ ફોર કેવો બની જાય? બાષ્પ બની જાય. અશુદ્ધિ ઘન જ રહે. બાષ્પને ભેગી કરી લેવાની, ભેગી કરી બાષ્પ ભેગી થઈ ગઈ, આ ગેસ બની ગયો ટીઆઈ આઈ ફોર. એને વધારે ગરમ કરવાની, સત્તરસો કેલ્વિન તાપમાન, તાપમાન અઢારસો કેલ્વિન તાપમાન, સત્તરસો જે લખવું હોય તે લખે, ટંગસ્ટનની હાજરીમાં. તો ટિટેનિયમ પાછી ધાતુ મળી જાય અને આયોડિન દૂર થઈ જાય પાછું, બરાબર. એટલે એને વધારે ગરમ કરશું, બરાબર, એટલે ટિટેનિયમ સોલિડ મળી જાય અને પ્લસ આયોડિન દૂર થઈ જાય છે, બરાબર છે. ઝિર્કોનિયમનું શુદ્ધિકરણ પણ આ રીતે કરવામાં આવે છે, zirconium plus I I two Z R I four, બરાબર છે, આ રીતે. એટલે આયોડિન ખાસ કરીને ટિટેનિયમ અને ઝિર્કોનિયમ, વાન આર્કેલ આવે એટલે તમારે ટિટેનિયમ અને ઝિર્કોનિયમ બે ઉદાહરણ ખાસ યાદ રાખવાના છે. પહેલા એની બાષ્પ બનાવવાની, અશુદ્ધિની બાષ્પ બને નહીં, અશુદ્ધિ ઘન જ રહી જાય, એ બાષ્પ અલગ ભેગી કરી લેવાની અને એને વધારે ગરમ કરો એટલે ફરી પાછી ધાતુ મળી જાય, શુદ્ધ ધાતુ મળી જાય. ટિટેનિયમ અને ઝિર્કોનિયમ વાન આર્કેલ પદ્ધતિથી શુદ્ધિકરણ કરવામાં આવે છે. આ ઝિર્કોનિયમ અહીંયા લખ્યું જ છે, આ ટિટેનિયમ અને ઝિર્કોનિયમ અહીંયા લખ્યું જ છે, બરાબર છે. હા, મોન્ડ મોન્ડસ પદ્ધતિ, મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ પણ કહેવામાં આવે છે. મોન્ડ કાર્બોનિલ કઈ પદ્ધતિ? મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. નિકલ એ સીઓ વાયુના ઉપયોગથી શુદ્ધ કરવામાં આવે છે. એટલે આમાં પણ એવું જ છે, નિકલ છે એની અંદર ધારી લો કે એ અને બી પ્રકારની અશુદ્ધિ છે, એ સોલિડ છે, આ બે, એની કાર્બન મોનોક્સાઇડ સાથે ગરમ કરીએ એટલે એનઆઈસીઓ ફોર આની બાષ્પ બને, પણ અશુદ્ધિ જે છે એ અને બી એ ઘન જ રહેશે. કેવી રહેશે? ઘન. અશુદ્ધિ ઘન જ રહેશે. આની બાષ્પ બની જશે. બાષ્પને વધારે ગરમ કરશું ઊંચા તાપમાને તો અહીંયા અશુદ્ધ નહીં પણ શુદ્ધ નિકલ મળશે અને કાર્બન મોનોક્સાઇડ દૂર થઈ જશે, શુદ્ધ નિકલ મળી જશે. બરાબર છે? એટલે બાષ્પ અલગ કરી લેવાની, એ અલગ કરેલી બાષ્પને ફરી પાછી ગરમ કરવાની, એટલે એમાંથી શુદ્ધ નિકલ અને કાર્બન મોનોક્સાઇડ દૂર થઈ જાય. બરાબર? એટલે પહેલાં કાર્બન મોનોક્સાઇડ સાથે નિકલને ગરમ કરશું અને નિકલ ટેટ્રાકાર્બોનિલ બની જાય. નિકલ ટેટ્રાકાર્બોનિલમાંથી એને બાષ્પ બનશે, અશુદ્ધિની બાષ્પ બનશે નહીં, એ તળિયે રહી જશે. બાષ્પ અલગ કાઢી લેવાની અને નિકલ અને કાર્બન મોનોક્સાઇડ મળે છે. મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ, આ મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ મોન્ડસ પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર છે? એટલે આ તમારે ધ્યાન રાખવાનું છે. ક્રોમેટોગ્રાફી જે છે એ તો આપણે ભણી જ ગયા છીએ. અગિયારમું ધોરણ ચેપ્ટર નંબર બાર જીઓસીની અંદર એના દ્વારા પણ શુદ્ધિકરણ કરવામાં આવે છે. એના ત્રણ પ્રકાર છે. કોલમ ક્રોમેટોગ્રાફી, એમાં સ્તંભ રાખેલો હોય. અગિયારમા ધોરણની અંદર તમે જઈ અને જીઓસી ચેપ્ટરની અંદર જોઈ શકો છો, વિગતવાર લીધું લીધેલું છે. ક્રોમેટોગ્રાફી ઘણું વિગતવાર છે. ખ્યાલ આવ્યો? એલ્યુમિનિયમનું જે છે એ નાખેલું હોય અને કાચનો સ્તંભ હોય, એમાં એલ ટુ ઓ થ્રી નાખેલું હોય, સ્તંભ બનાવેલો તો સ્તંભ ક્રોમેટોગ્રાફી, પેપર હોય તો પેપર ક્રોમેટોગ્રાફી, ગેસ ક્રોમેટોગ્રાફી, ત્રણેય આપણે ભણી લીધા છીએ. રંગકો ધન આયનો અને ઋણ આયનોનું અલગીકરણ કરવામાં આવે છે દોસ્તો. તો આ જે છે ધાતુના શુદ્ધિકરણની અલગ અલગ પદ્ધતિ છે. એના ઉદાહરણ જે છે દોસ્તો એ ખાસ દ્રવ્ય ગલનનું ઉદાહરણ, નિસ્યંદનનું ઉદાહરણ, મોન્ડ કાર્બોનિલ પદ્ધતિ જે છે, આ બધી પદ્ધતિના ઉદાહરણ જે છે એ ખાસ અગત્યના છે. એટલે ઉદાહરણ યાદ રાખજો, લિસ્ટ બનાવજો, વ્યવસ્થિત તૈયારી કરજો. Thank you.